હલો ફ્રેન્ડ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. આજે આપણે બનાવીશું ભરૂચની જે પ્રખ્યાત સફેદ ખારી સિંગ આવે છે તે બધી સ્ટીક અને ટિપ્સ સાથે આપણે બનાવીશું. આપણે ઘરે જે ખારી સિંગ બનાવીએ છીએ તે લાલ કલરની થાય છે અને બજારમાં જે મળે છે તેના જેવી પોચી નથી થતી. તો આપણે તેની સ્પેશિયલ ટ્રીક સાથે આજે ખારી સિંગ બનાવીશું, એકદમ બજાર જેવી જ. રેસીપી ચાલુ કરતાં પહેલાં જો મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેજો, ત્યાં આપેલું બેલ આઇકન જરૂરથી દબાવજો, જેથી તમને મારી આવી નવી નવી રેસીપીના નોટિફિકેશન મળતા રહે. બજાર જેવી ભરૂચી ખારી સિંગ બનાવવા માટે આપણે આવી રીતે મોટા દાણાવાળા પહેલાં સિંગના દાણા લઈ લેશું. તેને બરાબર સાફ કરીને લેવાના છે. ખરાબ દાણા કે ફાડા દાણા કે પછી એકદમ આવા ઝીણા દાણા પણ નહીં. દાણા જો ઝીણા હશે તો આપણી ખારી સિંગ બજાર જેવી નહીં બને. મોઇશ્ચરનું પ્રમાણ ઝીણા દાણામાં વધારે હોય છે, એટલે બને ત્યાં સુધી મોટા એક સરખા દાણા લેવા. હાઈ ગેસની ફ્લેમ ઉપર આપણે જાડા તળિયાવાળી તવી મૂકીને તેમાં આપણે એક લીટર જેટલું પાણી ગરમ કરવા માટે મૂકવાનું છે. આ પહેલી ટિપ્સ છે ખારી સિંગ બનાવવા. આ રીતે પહેલાં આપણે દાણાને પાણીમાં બોઇલ કરવાના છે. પાણી ગરમ થઈ જાય એટલે આપણે જે સિંગના દાણા લીધા છે તે તેમાં એડ કરી દઈશું અને મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર આપણે પાંચથી છ મિનિટ માટે દાણાને નોર્મલ કૂક કરવાના છે. બહુ એકદમ કૂક નહીં, પણ માત્ર થોડા એવા કૂક કરવાના છે. દાણા એકદમ બાફવા નથી દેવાના. થોડા પોચા પડે અને દાણામાંથી આવી રીતે તેનું લાલ પાણી દૂર થઈ જાય ત્યાં સુધી જ આપણે કૂક કરવાના છે. અને દાણાને કૂક કરતી વખતે આપણે અત્યારે મીઠું નથી નાખવાનું. આ તેની પહેલી ટ્રીક છે. દાણા જે એકદમ સફેદ કલરના કરવાના છે, ભરૂચી સિંગ જેવા, એટલે આપણે દાણા બોઇલ કરતી વખતે તેમાં મીઠું નહીં નાખીએ. આપણે જ્યારે એમનેમ ખારી સિંગ બનાવીએ છીએ ત્યારે આપણે દાણા બોઇલ કરતી વખતે મીઠું નાખીએ છીએ, એટલે દાણા એકદમ પોચા પડી જાય છે. આપણે દાણાને પાંચથી છ મિનિટ સુધી આવી રીતે બોઇલ કરીને મીઠા વગર જ બોઇલ કરવાના છે અને પછી હવે ગેસની ફ્લેમને આપણે બંધ કરી દઈશું. દાણા આપણા કૂક થઈ ગયા છે. ઓવરકૂક નથી કરવાના, માત્ર થોડા એવા પોચા પડે તેટલા જ કૂક કરવાના છે. થોડીવાર માટે આવી રીતે ચલાવતા રહીશું અને પછી આવા કાણાવાળા વાસણમાં કે પછી ભાતની જે જારી આપણે રાખીએ છીએ તેમાં આપણે તેનું બધું પાણી નિતારી લઈશું અને દાણા એકદમ કોરા કરી લેવાના છે, તેમાં જરા પણ પાણી ન રહે તે રીતે. અને હવે તેમાં આપણે એક ચમચી જેટલું મીઠું એડ કરીશું. અહીં મેં ચારસો ગ્રામ જેટલા દાણા લીધા છે, એટલે બધા જ દાણા મીઠાથી કવર થઈ જાય તે રીતે આપણે મીઠું નાખવાનું છે. મીઠું એક ચમચી નાખીને આવી રીતે આપણે દાણાને મિક્સ કરીને મીઠામાં એકદમ કોટ કરી લઈશું. મને મીઠું થોડું અહીં ઓછું લાગ્યું છે, એટલે મેં ફરી પાછું તેમાં અડધી ચમચી કરતાં ઓછું એવું મીઠું ફરી નાખીને ફરી પાછા ઉપરથી નીચે સુધી કોટ કરી લેવાના છે. અત્યારે આપણે મીઠું નાખ્યું છે તે રીતે મીઠું નાખવાનું છે, કૂક કરતી વખતે નહીં. અને દાણાને મીઠાથી કોટ કરીને આપણે પાંચ મિનિટ સુધી રહેવા દેવાના છે, ઝાઝી વાર નહીં. મીઠું મીઠાના લીધે દાણા આપણા પોચા પડી જાય, એટલે આપણે થોડીવાર માટે જ દાણાને સેટ થવા માટે મૂકીશું અને તરત જ શેકવાના છે, એટલે ઝાઝી વાર રહેવા નથી દેવાના. પાંચ મિનિટ પછી તમે દાણા જોશો તો એકદમ સરસ એવા મીઠાથી કોટ થઈને છૂટા છૂટા થઈ ગયા છે. હવે આપણે તેને શેકવાના છે. શેકવા માટે આપણે દાણાને અહીં મીઠામાં શેકવા છે, એટલે જાડા તળિયાવાળી તવીમાં આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર મીઠામાં શેકીશું. મેં અહીં પાંચસો ગ્રામ જેટલું મીઠું લીધું છે. તમે મીઠાની જગ્યાએ રેતી પણ લઈ શકો, પણ રેતી બધી જગ્યાએ અવેલેબલ હોય કે ન હોય. મેં અહીં મીઠામાં શેક્યા છે. મીઠું જો તમારી પાસે આગળ આગળ કે પાછ બેક કરેલી કેકનું કે પડ્યું હોય તે પણ ચાલે. નવું મીઠું લેવું તેવું જરૂરી નથી. તમે શેકવામાં વાપરેલું મીઠું પણ તમે ફરીથી લઈ શકો. મેં અહીં પાંચસો ગ્રામ જેટલું મીઠું ગરમ કર્યું છે. મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર મીઠું આપણે હાથમાં આવી રીતે સ્ટીમ આવવા મળે તેટલું ગરમ થાય ત્યાં સુધી ગરમ કરવાનું છે. પછી જ તેમાં સિંગના દાણા એડ કરવાના છે, સીધા નહીં. સ્ટીમ થઈ ગયું છે મીઠું, એટલે હવે તેમાં આપણે જે દાણા કોરા કરીને મીઠાના કોટ કરીને રાખ્યા છે તે એડ કરીશું. અને પહેલાં આપણે પાંચ મિનિટ મિનિટ સુધી મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર ગેસની ફ્લેમ રાખીને દાણાને આવી રીતે ચમચાથી ચલાવતા રહીશું. દાણાને સ્થિર નથી રાખવાના, તેને ચમચાથી આવી રીતે ચલાવવાનું ચાલુ રાખવાનું છે. દાણા આપણા ભીના છે અને પલળેલા છે, બફાઈ ગયેલા, એટલે શરૂઆતમાં મીઠાથી એકદમ કોટ થઈ જશે અને આવી રીતે મીઠું તેને ચીપકી જશે. બધા જ દાણાને આવી રીતે મીઠું ચીપકી જાય તે રીતે મિક્સ કરી દઈશું અને મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ ઉપર આપણે પાંચથી છ મિનિટ સુધી આવી રીતે દાણાને ચલાવતા રહેવાનું છે. જેમ તમારા દાણા શેકાશે તેમ તેનો તેમાંથી મીઠું ખરી પડશે અને મીઠું છૂટું પડી જશે. એટલે શરૂઆતમાં આપણે મીડિયમ ટુ હાઈ ગેસની ફ્લેમ રાખીશું. પાંચ મિનિટ સુધી સુધી આવી રીતે તમે શેકશો એટલે તમે જુઓ તેમ દાણામાંથી મીઠું હવે છૂટું પડવા લાગ્યું છે, એટલે આપણે ગેસની ફ્લેમ મીડિયમ ટુ લો કરી દઈશું. એકદમ લો પણ નહીં અને મીડિયમ પણ નહીં, તેમ વચ્ચે રાખીશું. મીઠું ધીમે ધીમે હવે છૂટું પડી ગયું છે.
દાણાને આપણે સ્થિર રાખવાના જ નથી, દાણાને ચલાવતા રહેવાના છે, નહીંતર દાણા બળી જશે. એટલે એકદમ દાણા બળી પણ ન જાય તેવી રીતે આપણે તેને શેકવાના છે. જો તમે રેતીમાં શેકો તો રેતીમાં પણ આ જ રીતની પ્રોસેસ કરવાની છે. દાણામાંથી રેતી છૂટી પડવા માંડે પછી આપણે medium to low high low ગેસની ફ્લેમ કરી નાખીશું અને દાણાને લગભગ બારથી પંદર મિનિટ સુધી આવી રીતે મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર ચલાવતા રહીને શેકવાના છે. ધીરે ધીરે તમારા દાણા તમે જુઓ તેમ મીઠું એકદમ છૂટું પડી ગયું છે અને કોરા થઈ ગયા છે સાવ. એટલે થોડી વાર થાય, લગભગ દસ બાર મિનિટ જેવું થાય એટલે આપણે થોડા દાણા બાજુ પર રાખીને ચેક કરી લેવાના. જો આપણા દાણાની ફોતરા ઉખડી જાય અને અંદરથી એકદમ કડક એવા થઈ જાય ઠંડા પડ્યા પછી, તો આપણી ખારી સિંગ તૈયાર થઈ ગઈ છે. મેં અહીં લગભગ પંદર મિનિટ જેવા મીડિયમ ટુ લો ગેસની ફ્લેમ ઉપર દાણાને શેક્યા છે. દાણા એકદમ તમે જુઓ તેમ હવે શેકાઈ ગયા છે અને હાથથી આવી રીતે કરો તો તમારા દાણામાંથી ફોતરા પણ ઉખડી જાય છે. આપણી ખારી સિંગ તૈયાર થઈ ગઈ છે, એકદમ બજાર જેવી જ. હવે આપણે ગેસની ફ્લેમ બંધ કરીને એકથી બે મિનિટ સુધી આવી રીતે ચલાવતા રહીને દાણાને થોડા એવા ઠંડા પડવા દેશું. આપણે ગેસની ફ્લેમ બંધ કરીને દાણાને સ્થિર નથી કરવાના. ગેસની ફ્લેમ બંધ કર્યા પછી પણ બેથી ત્રણ મિનિટ સુધી આવી રીતે દાણાને ચલાવતા રહીને મીઠું અને દાણા થોડા ઠંડા પડી જાય પછી તેને મીઠામાંથી દાણાને લઈ લેવાના છે. આવી રીતે કાણાવાળા વાસણમાં કે જારીમાં આપણે ફરી પાછા દાણા નાખીને દાણામાંથી બધું મીઠું લઈ લેવાનું છે. જો તમે ક્યારેય આ રીતે ઘરે ખારી સિંગ બનાવવાની ટ્રાય ન કરી હોય તો એકવાર જરૂરથી કરજો. એકદમ ભરૂચી ખારી સિંગ જે બજારમાં મળે છે તેવી જ બનશે, સ્વાદમાં પણ અને એકદમ ક્રિસ્પી અને ટેસ્ટી. જો મારી વિડીયો ગમતી હોય તો લાઇક ને શેર જરૂરથી કરજો. ચેનલ સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં. દાણામાંથી મીઠું આપણે આવી રીતે ઝાટકીને બધું કાઢી લેવાનું છે અને દાણાને આપણે લગભગ એકદમ ઠંડા પડી જાય તે રીતે લગભગ અડધીથી પોણી કલાક સુધી બહાર રહેવા દેશું અને પછી દાણા એકદમ ઠંડા પડી જાય પછી તેમાં આપણે એરટાઈટ બરણીમાં કે પછી ગમે તે પ્લાસ્ટિકના ડબ્બામાં ભરીને રાખશો તો તમારા દાણા એક મહિના સુધી સારા રહેશે. રેસીપી ગમી હોય તો કોમેન્ટમાં જરૂર કહેજો કેવી લાગી. તમે જુઓ તેમ હાથથી મસળો ત્યાં બધા જ ફોતરા ઉખડી જાય તેવી બની છે, એકદમ ક્રિસ્પી અને ખાવામાં પોચી અને બજાર જેવી જ જોવામાં પણ લાગે છે. તો ચાલો કાલે ફરી મળીશું નવી રેસીપી સાથે, ત્યાં સુધી આવજો. જય શ્રી કૃષ્ણ.